D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની બજેટની સામાન્ય સભામાં યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે પોતાની વાત મૂકી હતી. બજેટની ચર્ચામાં ઇલેક્શન વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે પોતાની વાત સભામાં મૂકી હતી. શ્રીરંગ આયરે કર દર વિનાના બજેટને આવકાર્યું હતું અને અભિનંદન આપ્યા હતા. તેમણે તેમના વિસ્તારમાં લક્ષ્મીપુરા ટાંકીની સમસ્યા અંગે નવી ટાંકી માટેની બજેટમાં જોગવાઈ માટે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ યશ કોમ્પ્લેક્સથી ગોત્રી ગામ પાસેના ઓવરબ્રિજની મંજૂરી માટે પણ આભાર વ્યક્ત કર્યો હતો. ઉંડેરામાં ડ્રેનેજના પ્રશ્ન સાથે વિસ્તારમાં રમતગમત, ક્રિકેટ સ્ટેડિયમ, ફૂડ સ્ટોલ, શાક માર્કેટ સહિતના વિવિધ મુદ્દાઓને બજેટમાં આવરી લેતા આ સારામાં સારું બજેટ હોવાનું જણાવ્યું હતું.
Hello hello. સન્માનીય સ્થાયી સમિતિના તમામ સભ્યો દ્વારા સઘન અને તલસ્પર્શી ચર્ચા વિચારણા કરી અને આવનારા વર્ષોમાં આવક વધે, ખર્ચ ઘટે તેની કાળજી રાખી અને આવક જાવકના.
આજના દિવસે મળેલી સામાન્ય સભા બે હજાર ત્રેવીસ અને ચોવીસનું રિવાઇઝ બજેટ તેમજ ચોવીસ અને પચીસનું જ્યારે ડ્રાફ્ટ બજેટની આજે જ્યારે સભા મળી છે, આજે સભાના માધ્યમથી જે વોર્ડ નંબર નવની અંદર જે સમાવેશ કરવામાં આવેલા કામો છે એ કામોના પૈકી આજના દિવસે મારા દ્વારા મારા લક્ષ્મીપુરા વિસ્તારની અંદર જે પડી રહેલી ઘણા સમયથી જે સમસ્યા હતી, જે લક્ષ્મીપુરા ટાંકી છે, જે લક્ષ્મીપુરા પાણીની ટાંકીનો આજના દિવસે બજેટની અંદર સમાવેશ કરી લેવામાં આવ્યો છે. સાથે જે ટીપી સાહીઠ છે, જે અમીન પાર્ટી પ્લોટ ખાતે જે અમીન પાર્ટી પ્લોટ ખાતે જે પ્લોટ આવેલો છે તેની અંદર ઘણા સમયથી ડમ્પિંગ થતું હતું તેમજ ન્યુસન્સના જે ધંધા થતા હતા એ જગ્યાએ પણ દૂર કરીને ત્યાં આગળ વેજીટેબલ માર્કેટ બને, સાથે સ્પોર્ટ એક્ટિવિટી થાય એવી જગ્યા છે, ફૂડ ઝોન છે. આ તમામ જે લોકોને સુધી પહોંચે તેવા જ વિકાસલક્ષી કામો લેવામાં આવ્યા છે. તે ઉપરાંત ઉંડેરા, સેવાસી, સોનારકુઈ જેવા ગામોની અંદર પણ ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન, રોડ રસ્તા સાથેના તમામ કામો મૂકવામાં આવ્યા છે. આ બજેટ કરદર વિનાનું તેમજ લોકલક્ષી છે, તો તે બજેટને આવકાર્યું છે ને એ જ આવકારવાની સાથે સાથે આજના સમગ્ર સભાની અંદર માન્ય મેયરશ્રી, સ્થાયી સમિતિના ચેરમેનશ્રી તેમજ સ્થાયી સમિતિના સૌ સભ્યોનો અમે ખૂબ ખૂબ આભાર માન્યો છે અને આ બજેટને આવકાર્યું છે.